કડીમાં મોતના સોદાગરો રૂપિયા કમાવા માટે લોકોના જીવના સાથે રમત કરી રહ્યા છે. તાડીના નામે કેમિકલનું વેચાણ થઈ રહ્યું છે, તો હવે દારૂના નામે આ બ્રાન્ડેડ કંપનીની બોટલોમાં આલ્કોહોલ તેમજ હલકી કક્ષાનું કેમિકલ મિશ્રણ થઈ તે બની પણ રહ્યું હતું અને વેચાણ પણ થઈ રહ્યું હતું. કડી પોલીસે એક ઓરડીમાંથી આ જે કંપનીના બોટલોમાં દારૂ બની રહ્યો હતો તે ઝડપી લીધો છે. શું તેમની એમો હતી, કેટલી પેટીઓનો ઓર્ડર મળે ત્યારબાદ તે કામ ચાલુ કરતા હતા, તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કડીની પોલીસે આજે અચરાસણ જીઆઈડીસી છે ત્યાં ખેતરમાં એક ઓરડીમાં આલ્કોહોલ તેમજ હલકી કક્ષાનું કેમિકલ બંનેનું મિશ્રણ કરી બ્રાન્ડેડ કંપનીની અલગ અલગ બોટલોમાં આ દારૂ છે તેવું કંઈ ભરી પણ રહ્યા હતા અને વેચાણ પણ કરી રહ્યા હતા. આ દારૂ નહોતો, પરંતુ કેવળ ને કેવલ આ કેમિકલ હતું અને જે કોઈ આ પીવે તેના જીવના સાથે ચેડા પણ થઈ શકે અને તેનો જીવ પણ જઈ શકે. તાડીના નામે પણ કડીમાં કેમિકલ વેચાઈ રહ્યું છે અને તેના છેડા ગીર સોમનાથ અડી ચૂક્યા છે. અને ફરી એક વખત કડીની પોલીસે 2.5થી 3 મહિના આ અચરાસણ જીઆઈડીસીમાં આ ઓરડીમાં જે પ્રકારે દારૂના નામે કેમિકલ ભરાઈ રહ્યું હતું તે ઓરડી ઝડપી લીધી છે. આરોપીઓના એમોની વાત કરીએ તો તેઓને 31 પેટીનો ઓર્ડર આવે ત્યારબાદ જ તે આ નકલી કેમિકલવાળો દારૂ બનાવવાનું કામ ચાલુ કરતા હતા. 2.5થી 3 મહિનાથી આ ઓરડીમાં દારૂ બની રહ્યો હતો. જો કે આરોપીઓને ઓર્ડર મળે ત્યારબાદ જ તે ટુકડે ટુકડે કામ કરતા હતા. કડી પોલીસે સજાગતા રાખી અને કડીના પોલીસ ઇન્સ્પેક્ટરને જે પ્રકારે માહિતી મળી હતી તેના આધારે ગત રાત્રિ 8:30થી 9 વાગ્યાના અરસામાં આ ખેતર જે અચરાસણ જીઆઈડીસીમાં આવ્યું છે ત્યાં દરોડા પાડ્યા હતા અને આ ઓરડીમાં જે પ્રકારે દારૂ બની રહ્યો હતો તે ઝડપી લીધો હતો. આ મામલે બે આરોપીઓને ઝડપી લેવામાં આવે છે, જેમાં ગગન પટેલ અને હર્ષદ વાઘેલા તે મંડે મૂળ કડીના બુડાસણના છે અને ગગન પટેલે સ્વીકાર કર્યો છે કે આ કેમિકલ છે તે મુંબઈના ફિરોજ નામનો કોઈ વ્યક્તિ છે તેના પાસેથી ખરીદતા હતા અને તે કેમિકલ બાય ટ્રેન અથવા બાય બસ તેમના પાસે પહોંચી રહ્યું હતું. આ મામલે પોલીસે ગુનો દાખલ કરી દીધો છે અને તપાસનો ધમધમાટ પણ ચાલુ કરી દીધો છે, કેમ કે અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના નામની બોટલોમાં શરાબ નહોતો, પરંતુ કેવળ અને કેવળ આ હલકી કક્ષાનું કેમિકલ હતું અને જો કોઈ વ્યક્તિ તે વારંવાર પીવે તો તેને જીવનું જોખમ પણ ઊભું થઈ શકે તેમ છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.